નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે એની અંદર ખૂબ જ મોસ્ટ આઈએમપી એવું ધોરણ અગિયાર નું ગુજરાતી વિષયનું પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ ને આગળ વધુમાં વધુ અમારી ચેનલ તમને ખૂબ જ લાભદાયક રહેવાની છે. તો જોઈએ આપણો, તો સૌપ્રથમ આપણે અભ્યાસક્રમ વિશે ચર્ચા કરીએ. તો આપણો અભ્યાસક્રમ રહેવાનો છે ચેપ્ટર નંબર એક થી ચૌદ ચેપ્ટરનો અને કુલ ગુણ રહેવાના છે આપણા પચાસ ને સમય છે આપણો બે કલાકનો, એ તો આપણને બધાને ખબર છે. હવે જોઈએ વિભાગ એ, તો વિભાગ એ સૌપ્રથમ આવે છે આપણો પદ્ય વિભાગ. પદ્ય વિભાગ કેટલા માર્ક્સનો આવે છે? પદ્ય વિભાગ આવે છે આપણો દસ માર્ક્સનો. એમાં છે કે નીચે આપેલ પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપવો. પહેલો પ્રશ્ન છે કે માણભટ્ટ તરીકે કયા કવિ ઓળખાય છે? તો માણભટ્ટ તરીકે કવિ શ્રી પ્રેમાનંદ ઓળખાય છે. અથવા એવું એવું પૂછી શકે કે પ્રેમાનંદ કયા કવિ તરીકે ઓળખાય છે? તો આવશે માણભટ્ટ કવિ તરીકે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ અમારા ધોરણ અગિયાર ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તો તે ગ્રુપની અંદર પણ અચૂકથી જોઈન થઈ જજો. અને ધોરણ અગિયાર ના બીજા વિષયના પણ પ્રશ્નપત્રો અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી હશે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. આગળ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી એનો ઉત્તર જણાવવાનો છે. બીજો છે કે નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો નાયિકાને ચાંદલિયો જે છે એ મિત્રો સૂરજ જેવો લાગતો હોય છે. આગળ જઈએ, આગળ છે ત્રીજો કે આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો આખ્યાનના પિતા તરીકે મિત્રો ભાલણ ઓળખાય છે. વધુમાં આગળ વધીએ તો નીચે આપેલા પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપો એવું તમને પૂછાશે. તો આ મિત્રો પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી છે, જે દરેક વખત પ્રથમ પરીક્ષામાં આ પ્રશ્નનો સમાવેશ કરવામાં આવેલો જ છે કે વિષયાએ વિષ્ણુ વિષયા કેવી રીતે કર્યું? તો વિષયાએ નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષમાં યા ઉમેરીને વિષ્ણુ વિષયા કરી દીધું. આગળ આગળ છે પાંચમો કે નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી પંખી ભય અનુભવતું નથી. અને તમને વિડીયોનો પ્રશ્ન અને તેના જવાબ આપેલા છે. તમને જો વિડીયોની સ્પીડ વધુ પડતી હોય તો તમે વીડિયો સ્ટોપ કરીને પણ પ્રશ્નના જવાબો વાંચી શકો છો. આગળ છે નીચે આપેલ પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં છઠ્ઠો કે નાવિકે શો વાંધો ઉઠાવ્યો? તો નાવિકે શ્રી રામના પોતાની હોડીમાં બેસાડવા માટે વિશે વાંધો ઉઠાવ્યો. નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રી રામને નહીં બેસાડે, કેમ કે તેમની ચરણ રજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે તે બીજી લાવી એનું ભરણ પોષણ કઈ રીતે કરવું એ પણ તેના માટે ચિંતાનો વિષય બની ગયો હતો. આ વાંધો નાવિકે ઉઠાવ્યો હતો. આગળ છે નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર આપો. તો મિત્રો જે આ પ્રશ્નો છે એ તમારા સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે, તો આપણે દરેકે દરેક એક થી ચૌદે ચૌદ ચેપ્ટરના સ્વાધ્યાયના પ્રશ્નોને જવાબો છે એ સંપૂર્ણ આપણે વાંચી લઈશું એકવાર. આગળ છે કે ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. તો જોઈ શકો છો સંપૂર્ણ મોટો પ્રશ્ન છે, એનો વિસ્તૃતમાં તમને જવાબ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ છે. આ મિત્રો મોટા પ્રશ્નની અંદર તમને બે પ્રશ્નો પૂછવામાં આવશે, એમાંથી આપણને આવડતો કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપવાનો છે. જોઈ શકો છો, અથવા કરીને બીજો પ્રશ્ન હશે. પણ મિત્રો આ મિત્રો મોસ્ટ આઈએમપી પેપર છે, એટલે એવું નથી કે અહીંયા પણ આપણે એક જ પ્રશ્ન તૈયાર કરીએ, અહીંયા આપણે બંને બંને પ્રશ્ન તૈયાર કરવા પડશે. બંને કરીશું ત્યારે તો પરીક્ષાની અંદર એક કોઈ પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. સાતમો છે કે ચક્રવાક મિથુન ખંડ કાવ્યના અંત વિશે લખો. ચક્રવાક મિથુન જે ખંડ કાવ્ય છે એનો અંત, એનો એન્ડ કેવો છે એના વિશે આપણે જણાવવાનું છે. તો આ આપણને ક્યારે આવડે? જ્યારે આપણા શિક્ષકે ક્લાસરૂમની અંદર ચેપ્ટર ચલાવ્યું હોય, આપણે ધ્યાનથી સમજ્યા હોય, ત્યાં આપણે વાંચ્યા વગર પણ આ લખી શકીએ. વિભાગ બી છે, વિભાગ બી આપણો છે ગદ્ય વિભાગ. ગદ્ય વિભાગ પણ છે આપણો દસ દસ માર્ક્સનો. એમાં છે નીચે આપેલ પ્રશ્નનો એક વાક્યમાં જવાબ આપો કે પોસ્ટ ઓફિસ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો પોસ્ટ ઓફિસ કૃતિનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. તમારે આવી રીતે પૂરા આખા શબ્દોની અંદર લખવાનું છે અને જે મેઇન હોય એની નીચે તમારે આવી રીતે અંડરલાઈન પણ કરી દેવાની છે. આગળ વધીએ. આગળ છે વિકલ્પો બે કે અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? અભ્યાસ અથવા અનુભવ એવું બધું હોઈ શકે. તો મિત્રો આવશે પાંચ વર્ષનો. આગળ છે કે સુંદરી તરીકે કોણ જાણીતું હતું? સુંદરી તરીકે કોણ સોરી સુંદરી તરીકે કોણ ઓળખાય છે? તો આવશે જયશંકર ભોજક, એનું ઉપનામ છે સુંદરી. તમને એવું પણ પૂછાય કે જયશંકર ભોજકનું ઉપનામ જણાવો, તો આવશે સુંદરી. હવે છે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. એમાં છે અગિયારમો કે લેખકના મતે અડધું જગત ક્યારે શાંત બની જાય છે? લેખકના મતે અડધું જગત ક્યારે શાંત બની જતું હોય છે? તો લેખકના મતે અડધું જગત ત્યારે શાંત બની શકે જ્યારે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિએ જોવે ત્યારે. આગળ જઈએ. આગળ છે જીભ દ્વારા કયા બે મોટા કાર્ય થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું એમ બે મોટા કાર્ય થતા હોય છે. આગળ જોઈએ નીચે આપેલા પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે આપણે. એમાં તેરમો કે અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? હોશિયાર શિકારી હતો, પણ એનું મિત્રો કારણ શું? એ કહેવા પાછળનું કારણ શું? તે કારણ પણ જોઈ શકો છો, સંપૂર્ણ વિસ્તૃતમાં તમને જવાબ આપેલો છે.
જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. આગળ છે નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. અમૃતાનું પાત્ર લેખન આ પણ દરેક વખત પરીક્ષાની અંદર સમાવેશ થયો છે આ પ્રશ્નનો. તેનું જોઈ શકો છો અમૃતાનું સંપૂર્ણ આપણે પાત્ર લેખન કરવાનું છે. અમુ જે હતી એનું સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે વિગતવાર. તો આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી જઈશું. આગળ બીજો છે, બે પૂછાશે, એમાંથી કોઈ પણ એક લખવાનો, પણ તૈયાર આપણે બંને કરીશું. કે બુરાઈના દ્વાર પરથી શીર્ષકની યથાર્થતા ચર્ચો. શીર્ષક તો વિદ્યાર્થી મિત્રો આમાં તમારે શું કરવાનું છે, આમાં તમને જેટલો જવાબ તમને ક્યાંથી વાંચ્યો હોય એટલો યાદ રહે એટલો લખવાનો છે. બાકી જો પૂરો જવાબ યાદ ના રહે તો કઈ ટેન્શન લેવાની જરૂર નથી. એ ચેપ્ટરમાંથી તમને જે કંઈ પણ યાદ હોય એ તમારે લખવાનું છે, તો તમને સારા એવા માર્ક્સ મળી જશે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબ છે. તો આગળ વધીએ. આગળ આવે છે આપણો વિભાગ નંબર સી, જે છે આપણો વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગ ટોટલ દસ માર્ક્સનો છે અને એવો આપણે ટ્રાય કરીશું આમાં કે આપણે દસ માંથી દસ માર્ક્સ ખેંચી શકીએ. કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો, કોઈ પણ બે લખવાના છે. તો અહીંયા છે મિત્રો સરિતા, તો સરિતા તો આપણને ખબર છે નદી. અચરજ તો વિસ્મય અને નવાઈ. ટેકો તો આધાર અને સમર્થન. તમને આવી રીતે અલગ અલગ ત્રણ શબ્દો આપેલા હોય એ મિત્રો જો જોડકા પૂછાય તો પણ આપણે લખી શકીએ, બંને એક જ છે. આગળ આગળ જોઈએ, સોરી મિત્રો, આગળ છે નીચે રેખાંકિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને વાક્યના અર્થ ન બદલાય એ રીતે લખવાના છે. તમને ત્રણ આપેલા હશે, એમાં કોઈ પણ બે લખશો એટલે તમને સોરી એક માર્ક્સ મળી જશે. તમારી વાત કદાચ ખોટી છે, ખોટી આપણે નીકાળી દેવાનો છે અને સાચી પણ અર્થ ન બદલાવો જોઈએ. તો તમારી વાત કદાચ સાચી હોય નહીં હોય એ નીકાળી દઈશું તો વાક્ય મિત્રો તે જ રહેશે. વિષયાને માટે વીસ લખાય, તો આપણે વીસ ની જગ્યાએ અમૃત લખવાનું છે, તો વિષયાને માટે અમૃત ના લખાય. મિત્રો જોઈ શકો છો વાક્ય સામાન્ય વિરુદ્ધાર્થી શબ્દ પણ આપ્યા આપણે આપ્યો અને વાક્યનો અર્થ પણ ન બદલાયો. આ પણ તમને પૂછાશે. વીસમો ખરો સવાલ દ્રષ્ટિનો છે, તો ખરો સવાલ સોરી ખરો જવાબ દ્રષ્ટિનો નથી, સવાલનો વિરુદ્ધાર્થી જવાબ થાય એ તો આપણને ખબર છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તમને ત્રણ હશે એમાંથી આપણને આવડતા બે તમે જવાબ લખશો એટલે તમને એક માર્ક્સ મળશે. ખેતર કે ગામની હદ, તો એને શું કહેવાય? સીમાડો. વિશિષ્ટ રીતે વાળ ઓળાવા તો આવશે પાટિયા પાડવા. પગથી માથા સુધીનો ભાગ, તો એને મિત્રો શું કહેવાય? પગથી માથા સુધીનો ભાગ એને કહેવાય આધેડ. આગળ જઈએ. આગળ છે આપેલા તળપદા શબ્દનો શિષ્ટ રૂપ. ગીની તો મિત્રો થશે સોનાનો સિક્કો. વેળા તો થશે સમય. આપેલા શબ્દની જોડણી સુધારીને લખો. જોડણી બે પૂછાશે, બે બે લખવાની અને બે સાચી પડશે તો એક માર્ક. જોઈ શકો છો અનુકંપી ને પરિચિત, જે મિત્રો એક થી બે વખત પરીક્ષાની અંદર પૂછાણી છે. આગળ આપેલા શબ્દનો જોડણી ભેદથી થતો અર્થભેદ આપણે જણાવવાનો છે. તો એક રવિ છે એ મિત્રો સૂર્ય અને બીજો રવિ જે મિત્રો ખેતરનો પાક છે. ચીર તો મિત્રો છે વસ્ત્ર અને બીજું ચીર તો મિત્રો ફાડવું. આગળ છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એમાં છે મજા મરી જવી તો આનંદ ન રહેવો અને વાક્ય પ્રયોગ છે કે શાળાના પ્રવાસમાં મહેશનો ખાસ મિત્ર ન આવતા તેની મજા મરી ગઈ. તમે બીજું પણ વાક્ય પ્રયોગ સારો એવું કરી શકો છો. આગળ અથવામાં તમને પૂછાશે, તમને આવડતું કોઈ પણ એક લખવાનું છે. મનોરથ જાગવો તો આવશે ઈચ્છા જાગવી. તો દાદાને હવે ભગવાનની ભક્તિનો મનોરથ જાગ્યો છે. હવે છે નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ ત્રણના આપણે ઉત્તર લખવાના છે અને એના પ્રત્યેકના એક માર્ક્સ છે. આજે પોસ્ટ ઓફિસથી ગામડામાં પુરાણ નીકળ્યું હતું, પ્રત્યય સુધારવાનો છે આપણને. તો જોઈએ તો આજે પોસ્ટ ઓફિસથી થી જે છે એ મિત્રો ખોટો પ્રત્યય છે. અહીંયા જોઈ શકો છો તમને માં લખેલો છે એ આપણો સાચો પ્રત્યય. તો આવું પ્રત્યય વાળું પણ તમને એક પૂછાશે. તો પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. ગામડાનું, ગાંડાનું નહીં પણ ગામડાનું આવશે. આગળ જોઈએ, સ્ત્રીને પેઠે જીભ પણ ઘાયલ કરે. પણ જે છે સંયોજક શોધીને લખો તો મિત્રો જો જોઈ શકો છો પણ આપણું સંયોજક છે. તેત્રીસમો, હે અશ્વ તું અતિ ઉત્તમ, વિભક્તિનો પ્રકાર જણાવો. તો મિત્રો અહીંયા વિભક્તિ પહેલા તો આપણે વિભક્તિ શોધવાની છે તો આવશે હે અશ્વ. વિભક્તિનો પ્રત્યય કયો છે તો આવશે સંબંધક વિભક્તિ છે. ચોત્રીસમો, મનુષ્ય પશુ પંખી કરતા શ્રેષ્ઠ ગણાય છે. આમાં સંયોજક મૂકવાનો છે આપણે. તો મનુષ્ય, પશુ અને અને જે છે એ આપણો સંયોજક આવી ગયો. પશુ અને પંખી કરતા શ્રેષ્ઠ ગણાય છે. આગળ વધીએ. આગળ છે આપણો વિભાગ નંબર ડી, જે છે આપણો અર્થગ્રહણ વિભાગ, એ છે આપણો ટોટલ દસ માર્ક્સનો. તો નીચે આપેલા વાક્યો સોરી કાવ્ય વાંચી પ્રશ્નના જવાબ આપો. તમને કાવ્ય આપેલું હશે, એની નીચે પ્રશ્ન મૂકેલા હશે, એના જવાબો આપણે આપવાના છે. તો મિત્રો આના જવાબો આની અંદર નથા નથી આપેલા. આ તો મિત્રો સિમ્પલ છે, કાવ્યમાંથી આપણે જવાબ શોધીને લખવાના છે, પેરેગ્રાફમાંથી જવાબ શોધીને લખવાના છે. કાવ્યના ચાર માર્ક્સ છે. એવી રીતે તમને ગદખંડના એટલે કે પેરેગ્રાફ આપેલો હશે, પેરેગ્રાફ પરથી પ્રશ્નના જવાબ મેળવવાના છે, એના પણ ચાર માર્ક્સ છે. આના થઈ જશે ટોટલ આઠ માર્ક્સ. આ તો એકદમ સિમ્પલ છે. આગળ જઈએ, નીચે આપેલા વાક્યને યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. વિરામ ચિહ્નો વાળા બે વાક્ય પૂછાશે, બંને ફરજિયાત છે, બંને તમે સાચા લખશો એટલે તમને બે માંથી બે માર્ક્સ મળી જશે. જોઈ શકો છો પ્રેક્ટિસ માટે અહીંયા આપેલા છે કે તને ઓળખે છે ધણીને આંખમાં ઠપકો હતો, કોણે માર્યો આ છોકરાને પ્રશ્નાર્થ હોય તો પ્રશ્નાર્થ વાક્ય મૂકવું પડે. આગળ આગળ છે વિભાગ ઈ, જે મિત્રો છે આપણો લેખન સજ્જતા વિભાગ, એ પણ ટોટલ દસ માર્ક્સનો છે. વિભાગ એ, બી, સી, ડી અને ઈ બધે બધા દસ માર્ક્સના છે, એટલે આપણા કુલ ગુણ પચાસ થઈ જાય. તો અહીંયા તમને ત્રણ માર્ક્સનો અર્થ વિસ્તાર પૂછાશે. આઈએમપી અર્થ વિસ્તાર આપેલો છે અહીંયા કે હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. આ મિત્રો ઘણી વખત પૂછાણો છે એટલે અહીંયા સમાવેશ કરવામાં આવેલ છે.
આગળ આગળ મિત્રો આપણો નિબંધ પૂછાય છે ટોટલ સાત માર્ક્સની અંદર, તો આઈએમપી નિબંધો છે અહીંયા. પુસ્તકો આપણા મિત્ર, વિજ્ઞાન વરદાન કે અભિશાપ, આગળ ઇન્ટરનેટનો લાભાલાભ, વધુમાં છે પાણી બચાવો જીવન બચાવો અને પ્રવાસનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયાર વિષય ગુજરાતીનું પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ હવે તમારે ધોરણ અગિયારમાં કયા વિષયનું મોડલ પેપર જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે વહેલામાં વહેલી તકે એ પેપર લાવી શકીએ. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.